Hello and good morning દોસ્તો. દોસ્તો, આજ છે શનિવાર અને એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો સવારના વાગી ગયા છે છ અને એકદમ આપણે નાહી ધોઈને થઈ થઈ ગયા છીએ તૈયાર અને આપણે હવે જવાનું છે સ્કૂલે. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આજ શનિવાર છે, કદાચ જો મેળ આવે તો શનિદેવના દર્શન કરવા જવું છે, તો તમને પણ શનિદેવના દર્શન મિત્રો કરાવીશ. તો બ્લોગમાં બન્યા રહેજો.
આપણને શીખવાડાય નહીં.
હા, આવી ગયા શનિદેવના મંદિરે અને આ છે અમારું શનિદેવનું મંદિર. એ આ છે પ્રગટેશ્વર મહાદેવનું મંદિર અને એની અંદર શનિદેવની મૂર્તિ છે. આ છે અમદાવાદ ભાવનગરવાળો હાઈવે અને એક્ઝેક્ટ હાઈવે ઉપર જ તે મંદિર આવેલું છે. તો કરી લઈ ભગવાન શનિદેવના દર્શન, પ્રગટેશ્વર મહાદેવના, શનિદેવના. અને સરસ મજાનું વાતાવરણ છે ને એમાંય તો મંદિરનું વાતાવરણ તો એથી વિશેષ છે. જુઓ છે, આ છે પ્રગટેશ્વર મહાદેવનું મંદિર. બહુ સુંદર મંદિર છે અને એમાંય સવાર સવારમાં તો સુંદર લાગે. તો કરી લઈએ પહેલાં મંદિરની અંદર જતાં રાઈટ સાઈડમાં શનિદેવની મૂર્તિ છે.
સીતારામ બાપુ.
તો આજ શનિવાર છે તો પહેલાં શનિદેવના દર્શન કરી લેવી અને પછી પ્રગટેશ્વર મહાદેવના દર્શન કરી લેવી. જય શનિદેવ. તમે પણ શનિદેવના દર્શન કરી લો મિત્રો.
ઓમ.
આ છે એનું મેદાન. આ પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે, બાજુમાં જ છે, તો એના પણ કરી લેવી દર્શન. મંદિર પણ સરસ છે અને ઉગમણું એનું દ્વાર છે, મંદિર ઉગમણું છે એટલે એથી વિશેષ સુંદર લાગે છે. આ છે પ્રગટેશ્વર મહાદેવનું મંદિર. જય શ્રી પ્રગટેશ્વર મહાદેવ. હેલો મિત્રો, મિત્રો આવી ગયા સ્કૂલેથી ઘરે અને આજે તો મહર્ષિ છે નહીં, જમવાનો ટાઈમ થઈ ગયો છે. મહર્ષિ કંટાળતો હતો, એને કોલેજ ચાલુ નથી થઈ એટલે એ બે ત્રણ દિવસથી કહેતો હતો, પપ્પા મારે બહાર જવું છે, બહાર જવું છે, એટલે એ બે ત્રણ દિવસ ગયો છે બહાર અને એ છે નહીં. એટલે આજ તો મને એવું હતું કે મહર્ષિ વગર જમવામાં કે મજા નહીં આવે, પણ જમવામાં વ્યવસ્થિત જ બનાવ્યું છે મમ્મીએ. તો જોઈએ આપણે જમવામાં શું છે. રસ છે, મિક્સ દાળ બનાવી છે, અથાણું ને રોટલી ને ડુંગળી કાપી છે, તો સરસ છે. તો જમી લઈએ મિત્રો, પછી મળું તમને. વાગી ગયા સાડા પાંચ અને આપણે સમય થઈ ગયો વોલીબોલ રમવાનો. તો હવે આપણે જવાનું છે વોલીબોલ રમવા. તો પહેરી લેવી પહેલાં તો બૂટ, વોલીબોલ રમવા જવાનું છે. ને મિત્રો, મારા મિત્ર નરેશભાઈનો ફોન આવ્યો હતો કે થોડાક વહેલા આવી ગયો, એમને ફોર વ્હીલને પંચર પડ્યું છે, પણ એકદમ ઝીણું પંચર છે, તો પંચર કંઈ પકડવા આવતું નથી, પણ આ એને પકડી લઈએ પંચરને. તો નીકળી વોલીબોલ રમવા. રમ્યા વગર તો કાલ છે નહીં, શું કહેવું?
ચલો રામ પ્યારી.
બાય બાય. હે છોટું, મિલા પંચર? હે પોપટ ભૂખ્યો નથી ને પોપટ તરસ્યો ને.
પં- पंचर का कितना लेता है? बोल बोल, ओ छोटू देख तो सही, बोल बोल कितना लेता है पंचर का? મિત્રો, આવી ગયા આપણે વોલીબોલના મેદાન ઉપર અને હવે ધીમે ધીમે ખેલાડીઓ આવતા જાય છે. અને કાલે મિત્રો વરસાદ પડ્યો હતો એટલે મેદાન તો એકદમ સરસ થઈ ગયું છે, પાણી પાણી છાંટીને, એટલે આમ રમવાની તો મજા આવે છે. પવન એ મીડિયમ છે. અને આ અમારે શરૂ શરૂઆતમાં બે દિવસ રમ્યા ને આપણે આ લીલી નેટ બાંધી નહોતી, આ રહી આ નેટ બાંધી નહોતી, તો પહેલા દિવસે એક દડાને પંચર પડ્યું અને બીજા દિવસે એક દડાને પંચર પડ્યું. પછી તો નવા નવા દડા આઠસો આઠસો રૂપિયા દડાના હોય છે, તો પછી પંચર તો પડે, પછી દડો અબલિક થઈ જાય, બગડી જાય છે. એટલે પછી તરત જ તે બીજા દિવસે આવી અને આ લીલી નેટ બાંધી દીધી, જેથી કરીને દડો પાછળ ના જાય ને પંચર ના પડે. એટલે એક આ સરસ કામ થઈ ગયું ને હવે દડોને પંચર પડતું નથી. એટલે હવે આવી ગયા મેદાનમાં, ધીમે ધીમે બધા આવે છે. દડા તો આપણી પાસે ઘણા બધા છે, પણ આ બે દડા તો પંચર થઈ ગયા છે અને ત્રણે હજુ એક્સ્ટ્રા પડ્યા છે. કાં પૂરા? હા, એકને હવા ભરવાનું ચાલુ છે, કઈ નાખો તૈયાર.
અહીં રમવાનું પૂરું થાય છે અને આજ તો ભાઈ બહુ મજા આવી, બધા પરસેવો પરસેવો થઈ ગયા, કેમ કે પવન નહોતો ને એટલે ખૂબ રમવાની મજા આવી, બધા થાકી ગયા છે.
પરસેવો પરસેવો થઈ ગયા ભણ્યા ભાઈ.
એટલે હવે બેસી ગયા અને ઘડીક આરામ કરીને વાતો કરીને પછી ઘરે બાજુ નીકળવી. મળવી મિત્રો આગળના બ્લોગમાં. મારા આવા video જો તમને પસંદ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી આગળના બ્લોગમાં. આ ઘર બાજુ વળી નીકળ્યા છીએ હવે.